પ્રકરણ સાત. અભય ગામડેથી અમદાવાદ પાછો ફર્યો, પણ આ વખતે તે એક અલગ જ ઉદ્દેશ સાથે આવ્યો હતો. તેના મગજમાં તેના પરિવારના દુઃખનું દ્રશ્ય અને મોટા કાકા રાકેશભાઈનો ઘમંડ સ્પર્શ હતો. તે જાણતો હતો કે કાયદાકીય લડાઈ લડવા માટે પૈસા અને તાકાત બંનેની જરૂર છે. તેણે નક્કી કર્યું કે તે હવે નોકરી નહીં, પણ પોતાનો વ્યવસાય શરૂ કરશે. અભયે તરત જ તેના કોલેજના મિત્ર હર્ષિલ સાથે મુલાકાત કરી. તેના પિતા કન્સ્ટ્રક્શનના વ્યવસાયમાં હતા. હર્ષિલના અભયના ગામડેથી પાછા ફરવા અને તેના પરિવાર પર થયેલા અન્યાય વિશે ખબર હતી અને તે અભયના આ નિર્ણયમાં પૂરેપૂરો સહયોગ આપવા તૈયાર હતો. અભયે હર્ષિલને પોતાના બિઝનેસ પ્લાન જણાવ્યો. હર્ષિલ, હું મારો પોતાનો આર્કિટેક્ટ અને કન્સ્ટ્રક્શનનો બિઝનેસ શરૂ કરવા માંગુ છું. મારી પાસે ભલે પૈસા ન હોય, પણ મારી પાસે જ્ઞાન અને મહેનત કરવાની ક્ષમતા છે. હર્ષિલે તરત જ કહ્યું, અભય, તારા આ પ્લાનમાં હું તારી સાથે છું. મારા પપ્પાનું નામ કન્સ્ટ્રક્શનની દુનિયામાં ખૂબ મોટું છે અને આપણે તેનો લાભ લઈ શકીએ છીએ. પૈસાની ચિંતા તું ન કર, હું રોકાણ કરીશ. આપણે બંને પાર્ટનર તરીકે કામ કરીશું. પ્રિય મિત્રો, આ સ્ટોરી તમને સારી લાગતી હોય તો એકવાર અવશ્ય પોતાના મિત્ર સાથે શેર કરજો અને હા, કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો. આમ બંને મિત્રોએ સાથે મળીને એક નવી કંપની શરૂ કરી, જેનું નામ શક્તિ કન્સ્ટ્રક્શન રાખવામાં આવ્યું. કંપનીનું નામ અભયના જીવનના ઉદ્દેશને પ્રતીક કરતું હતું. બંને મિત્રોએ રાત દિવસ મહેનત કરી. અભયે આર્કિટેક્ચર, ડિઝાઇન અને પ્રોજેક્ટ મેનેજમેન્ટ પર ધ્યાન આપ્યું, જ્યારે હર્ષિલે માર્કેટિંગ અને નાણાકીય વ્યવસ્થા સંભાળી. તેમણે એક નાનકડી ઓફિસ શરૂ કરી અને અમદાવાદના મોટા બિલ્ડરો સાથે મુલાકાત કરવાનું શરૂ કર્યું. તેમની મહેનત રંગ લાવી. એક મોટા બિલ્ડરને તેમનો એક પ્રોજેક્ટ પસંદ આવ્યો અને તેમણે તેમને એક મોટો કોન્ટ્રાક્ટ આપ્યો. આ કોન્ટ્રાક્ટ અભયના જીવનનો એક મોટો વળાંક હતો. અભય અને હર્ષિલને તેમનો પ્રથમ મોટો પ્રોજેક્ટ મળ્યા પછી તેઓએ દિવસ રાત જોયા વગર મહેનત કરવાનું શરૂ કર્યું. આ પ્રોજેક્ટ તેમના માટે માત્ર એક કામ ન હતો, પરંતુ તેમના ભવિષ્યનો પાયો હતો. અભયે તેના ટેકનિકલ જ્ઞાન અને ડિઝાઇનની સૂઝબૂઝનો પૂરેપૂરો ઉપયોગ કર્યો. તે સાઇટ પર જઈને કામદારો સાથે સીધી રીતે વાત કરતો અને ખાતરી કરતો કે બધું જ પરફેક્ટ રીતે થાય છે ને.
હર્ષિલ, જેનો સ્વભાવ માર્કેટિંગ અને વેચાણમાં ખૂબ સારો હતો, તે ગ્રાહકોને મળતો અને તેમને તેમના પ્રોજેક્ટ વિશે સમજાવતો. તે જાણતો હતો કે અભયનું કામ કેટલું ચોક્કસ છે અને તે ગ્રાહકોને ખાતરી આપતો કે તેમનું કામ શ્રેષ્ઠ ગુણવત્તાનું હશે. બંને મિત્રોએ એકબીજાની તાકાતનો પૂરેપૂરો ઉપયોગ કર્યો. અભયનો પરિવાર ભલે દૂર હતો, પણ તેના જીવનનો એક અવિભાજ્ય ભાગ હતો. તે જ્યારે પણ થાકી જતો ત્યારે તે તેના પપ્પા નરેન્દ્રભાઈ સાથે ફોન પર વાત કરતો. નરેન્દ્રભાઈએ ક્યારેય તેને તેની આર્થિક પરિસ્થિતિ વિશે કંઈ કહ્યું ન હતું, પણ અભય તેમના અવાજમાં રહેલી પીડા અને થાકને સમજી શકતો હતો. આ પીડા જ અભય માટે સૌથી મોટી પ્રેરણા હતી. પ્રોજેક્ટ સમયસર અને અપેક્ષા મુજબ પૂરો થયો. ગ્રાહક તેમના કામથી ખૂબ સંતુષ્ટ થયા. તેમની ગુણવત્તા, સમયની પાબંદી અને કાર્યક્ષમતાને કારણે તેમને માર્કેટમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. એક પ્રોજેક્ટ પછી બીજો પ્રોજેક્ટ મળતો ગયો અને તેમની કંપની શક્તિ કન્સ્ટ્રક્શનનું નામ અમદાવાદમાં ધીમે ધીમે જાણીતું થવા લાગ્યું. અભયે જે પૈસા કમાયા તેમાંથી તેણે સૌપ્રથમ તેના માતા પિતા અને કાકા કાકીને નાણાકીય મદદ કરવાનું શરૂ કર્યું. તેણે તેમના માટે ગામમાં એક મોટું ઘર ભાડે લીધું, જ્યાં તેઓ આરામથી રહી શકે. તેણે તેમને કહ્યું કે હવે તેમને મજૂરી કરવાની જરૂર નથી. નરેન્દ્રભાઈ અને ગીતાબેન તેમના પુત્રની સફળતા અને તેના પ્રેમને જોઈને ખૂબ જ ખુશ થયા. તેમને લાગ્યું કે તેમના વર્ષોનો સંઘર્ષ હવે રંગ લાવી રહ્યો છે. પરંતુ અભય જાણતો હતો કે આ તો માત્ર શરૂઆત હતી. તેનું અંતિમ લક્ષ્ય હજુ દૂર હતું. તે જાણતો હતો કે રાકેશભાઈને પાઠ ભણાવવા માટે તેને વધુ શક્તિશાળી બનવું પડશે. અભય અને હર્ષિલની કંપની શક્તિ કન્સ્ટ્રક્શન હવે અમદાવાદમાં એક જાણીતું નામ બની ગયું હતું. તેમનો પહેલો પ્રોજેક્ટ ખૂબ સફળ રહ્યો અને તે પછી તેમને એક પછી એક મોટા પ્રોજેક્ટ મળવા લાગ્યા. અભયની મહેનત અને હર્ષિલના માર્કેટિંગ કૌશલ્યએ તેમને ટૂંક ગાળામાં સફળતાના શિખરે પહોંચાડી દીધા હતા. અભયે તેની કોલેજમાં ભણેલા તમામ સિદ્ધાંતોનો ઉપયોગ કરીને નવા અને આધુનિક પ્રોજેક્ટ ડિઝાઇન કર્યા. તેણે જે ઇમારતો બનાવી તે માત્ર ઈંટો અને સિમેન્ટથી બનેલી ન હતી, પણ તેમાં એક ભાવાત્મક સ્પર્શ પણ હતો. તે દરેક પ્રોજેક્ટમાં એક એવું તત્વ ઉમેરતો જે તેના બીજા પ્રોજેક્ટથી અલગ પાડી દેતું.
અભયના જીવનમાં પૈસા અને સફળતા આવવા લાગી હતી, પણ તેના મનમાં એક જ ધ્યેય હતો, તેના પરિવારને ન્યાય અપાવવો. તેણે કમાયેલા પૈસાનો ઉપયોગ સૌપ્રથમ તેના પપ્પા અને કાકાના જીવનને સુધારવામાં કર્યો. તેણે તેમને ગામમાં એક સુંદર નવું ભાડાનું મકાન અપાવ્યું, જેમાં તેઓ આરામથી રહી શકે. તેણે તેમને મજૂરી અને દુકાનનું કામ છોડી દેવાનું કહ્યું. નરેન્દ્રભાઈ અને જયેશભાઈ તેમના પુત્રની સફળતાથી ખૂબ જ ખુશ હતા. તેમને લાગ્યું કે તેમના વર્ષોનો સંઘર્ષ હવે સમાપ્ત થઈ રહ્યો છે. પરંતુ અભય જાણતો હતો કે આ તો માત્ર આર્થિક મદદ હતી, સાચો બદલો તો હજુ બાકી હતો. તેના મનમાં રાકેશભાઈએ કરેલા અન્યાયની આગ હજુ પણ સળગી રહી હતી. અભયે તેના પિતાને ફોન પર પૂછ્યું, પપ્પા, આપણા જૂના ઘરનું શું થયું? શું રાકેશભાઈએ તે વેચી દીધું છે? નરેન્દ્રભાઈએ ધીમા અવાજે કહ્યું, ના બેટા, તેમણે તે ઘર વેચ્યું નથી. તેઓ ત્યાં જ રહે છે. તેમણે તે ઘરને વધુ મોટું અને આધુનિક બનાવ્યું છે. આ સાંભળીને અભયના મનમાં એક યોજના બની. તેણે નક્કી કર્યું કે તે હવે સીધો જ રાકેશભાઈ સાથે કાયદાકીય લડાઈ નહીં લડે, પરંતુ તે એક એવી યુક્તિ કરશે કે રાકેશભાઈ પોતાની જાળમાં ફસાઈ જશે. અભય જાણતો હતો કે રાકેશભાઈની સૌથી મોટી નબળાઈ તેમનો ઘમંડ અને પૈસાની ભૂખ છે. તે આ જ નબળાઈનો ઉપયોગ તેમના પર હુમલો કરવા માટે કરશે. આગામી દિવસોમાં અભયે તેના બિઝનેસને વધુ મોટો બનાવવાનું શરૂ કર્યું. તેણે માત્ર કન્સ્ટ્રક્શન જ નહીં, પણ રિયલ એસ્ટેટમાં પણ પ્રવેશ કર્યો. તેણે અમદાવાદ અને તેની આસપાસની જમીનો ખરીદવાનું શરૂ કર્યું. તેની આર્થિક તાકાત ખૂબ જ ઝડપથી વધી રહી હતી. તે જાણતો હતો કે તેના મોટા કાકાને પાઠ ભણાવવા માટે તેને એવો માણસ બનવું પડશે કે જેની તાકાત તેની સામે રાકેશભાઈ ઝૂકી જાય. હવે અભય રાકેશભાઈને ઝુકાવવા માટે કઈ નવી ચાલ ચલે છે તે આપણે આગળના પ્રકરણમાં જોઈશું ક્રમશઃ.